નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. જાફરાબાદ તાલુકાના ભાંડાના ગામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીઓને રજૂઆત કરાઈ. ભાંડા ગામના નવા પ્લોટ વિસ્તારના રોડને પાકો રોડ બનાવવા રજૂઆત કરાઈ. નવા પ્લોટ વિસ્તારમાં રસ્તા, અનાજની દુકાનો આવેલી છે. બધા ગામ લોકોને આ જ રસ્તા પરથી પસાર થવું પડે છે. કાચા રસ્તાનો ગામજનોને સામનો કરવો પડે છે. તેથી નવો રસ્તો બને તો ગામજનોને કાચા રસ્તાનો સામનો ન કરવો પડે. ચોમાસાના પાણીથી કીચડ, ગંદકી, ગંદા પાણીથી ગ્રામજનોને સામનો કરવો પડે છે. રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી ગામજનોની માંગ.
ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. આજ રોજ અમે તાલુકા ટીડીઓ સાહેબની ઓફિસે આવી અને લેખિત રજૂઆત કરેલી છે કે અમારો ભાડા ગામમાં રસ્તાનું કામ થાય અને એની રજૂઆત કરેલી છે. અને ચોમાસા દરમિયાન તો બહુ જ તકલીફ પડે છે, એટલા માટે એની રજૂઆત કરવામાં આવી છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.